વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13ના નવાપુરા વિસ્તારમાં આવેલા ગંગોત્રી એપાર્ટમેન્ટ નજીક સિમેન્ટના વરસાદી ગટરના પાઇપો નાખવાની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. ગંગોત્રી એપાર્ટમેન્ટ નજીક વરસાદી ગટરના પાઇપો નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, તે આઈએસઆઈ એટલે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ માર્ક વગરના હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર ભાર્ગવ પંડિતને પૂછવામાં આવ્યું, તો તેમના દ્વારા કહેવામાં આવ્યું કે 10 લાખની નીચેની કામગીરીમાં ફેક્ટરી પાસે આઈએસઆઈ સ્ટાન્ડર્ડનું સર્ટિફિકેટ લેવામાં આવે છે, જ્યારે 10 લાખથી ઉપરની કામગીરીમાં આઈએસઆઈ સ્ટાન્ડર્ડના માર્કવાળા પાઇપો હોય છે. તો સવાલ એ છે કે આઈએસઆઈનો માર્ક ફક્ત 10 લાખ રૂપિયાની ઉપરની કામગીરીમાં જ હોય છે, આ તો કેવી વાત? તો સાંભળો શું કહી રહ્યા છે આ મામલે મહાનગરપાલિકાના અધિકારી ભાર્ગવ પંડિત.
નહીં, આઈએસઆઈ માર્કાની પાઇપો નથી વાપરતા એ વસ્તુ નથી. આમાં હકીકતમાં એવું છે કે જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનને જે ટેસ્ટિંગ કરવાના જે એ કામ જે હોય છે, એ 10 લાખથી ઉપરના કામમાં થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની એજન્સીની આપણે નિમણૂક કરતા હોઈએ છીએ અને એમની પાસે ટેસ્ટિંગ કરાવતા હોઈએ છીએ. પણ અત્યારે જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે 10 લાખથી નીચેની કામગીરી હોય છે, એમાં આપણે ફેક્ટરી પાસેથી એઝ પર આઈએસ સ્ટાન્ડર્ડની પાઇપ છે કે નહીં એનું સર્ટિફિકેટ લેતા હોઈએ છીએ. એ સર્ટિફિકેટ પ્રમાણે આઈએસ સ્ટાન્ડર્ડની પાઇપ હોય તો જ આપણે વાપરીએ છીએ.
પણ આઈએસઆઈ સ્ટાન્ડર્ડ અને આઈએસઆઈ નો લોગો હોય બેમાં ફરક?
નહીં, એવું નથી. આઈએસઆઈ સ્ટાન્ડર્ડ સર્ટિફિકેટ જે આવે છે એ એઝ પર આઈએસ સ્ટાન્ડર્ડ જ હોય છે, એટલે એમાં લોગો એવો કોઈ બીજો પ્રશ્ન નથી હોતો. ક્વોલિટીની બાબતે કોઈ એવો પ્રશ્ન નથી હોતો. એટલે આઈએસ જે આપણે ટેસ્ટ સર્ટિફિકેટ જે લઈએ છીએ એમાં એઝ પર આઈએસ સ્ટાન્ડર્ડની જ હોય છે, એ જ આપણે ખાતરી કર્યા પછી જ વાપરતા હોઈએ છીએ.
તો આમાં એવું વિપક્ષ એવું છે કે ભાઈ, આ આખી ખાયકી થઈ રહી છે.
ના, ના. ના, કોઈ ખાયકી નથી થઈ. તમારે કોઈ બી પાઇપ જ્યારે પણ ટેસ્ટ કરાવવી હોય, સ્થળ ઉપરથી આપણે ટેસ્ટ પણ કરાવવા માટે રેડી છે. એટલે કોઈ પણ જો એવું લાગતું હોય કે ભાઈ એવું કોઈ એમાં ખાયકીનો કોઈ પ્રશ્ન નથી.
જી સર, જી સર.
અને આપણે નિયમ પ્રમાણે જ કામગીરી કરાવીએ છીએ.
એનું આયુષ્ય કેટલું હોય છે આ આઈએસઆઈ નું અને આ માર્કા સિવાયનું આયુષ્ય બેનું સરખું હોય છે?
માર્કા નહીં, એઝ પર આઈએસ સ્ટાન્ડર્ડ જે પાઇપ હોય ને એ જે ક્વોલિટી પ્રમાણે જે આપણે જે ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે એ પ્રમાણેની જ પાઇપ આવે છે, એટલે એમાં કોઈ બીજો કોઈ પ્રશ્ન નથી ક્વોલિટી.
બીજી તરફ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવનો આક્ષેપ છે કે તમામ પાઇપો આઈએસઆઈ માર્કના હોવા જોઈએ. આમાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરોને ફાયદો થાય છે. આ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો છે, તેની તપાસ થવી જોઈએ.
હું એટલા માટે સહેમત નથી કે એવું હોય તો સરકારે કાયદો કાઢવો જોઈએ. કાયદામાં તો એવું લખેલું છે કે તમારે આઈએસઆઈ માર્કાના જ પાઇપો વાપરવાના, એટલા માટે કે એની એક ટાઈમ લિમિટ હોય, મજબૂત હોય અને વધારે સમય ચાલે માટે આઈએસઆઈનું માર્કાનું પાઇપો નાખતા હોઈએ છીએ. પણ હવે તો એવા બી પકડાયા છે કે સાધારણ પાઇપ ઉપર આઈએસઆઈના સિક્કા બનાવી અને લગાડી દે છે. તમે વિચાર કરો કે સર સયાજીરાવ ગાયકવાડે કાસ્ટ આયર્નની નલિકા નાખી, એને આજથી 130 વર્ષ થયા. 130 વર્ષ લાઈન ચાલીને હજુ બી જે પાઇપ નીકળ્યા છે એ મજબૂત છે, તમે જોઈ લો.
તો એ જમાનાની અંદર જ્યારે આટલી થોટ, આટલી વિચારધારા રાખતા હતા મહારાજા, અને આ લોકોએ લાઈન નાખી સ્ટીલની કહેતા હતા, અને તે વખતે સડેલી પાઇપ અમે સભામાં બૂમો પાડતા હતા. 10 વર્ષમાં લાઈન ખતમ થઈ ગઈ, કરોડો રૂપિયા બેકાર થઈ ગયા. તો તમે ખોદોને જોડો જ ધંધો કરવા માગો છો કે વડોદરા શહેરને સારું બનાવવા માગો છો? જો સારું બનાવવા માંગતા હોય તો સારું મટીરિયલ યુઝ કરો, લાંબા સમય સુધી ચાલે અને વારંવાર ખોદવું ના પડે એ પ્રમાણે કાર્ય કરો. તમે તો સ્થળ ઉપર જો જે કહે છે ને કે મીડિયા એ ચોથું સ્તંભ છે, અને ચોથું સ્તંભ એટલા માટે છે કે સમાજમાં ચાલતી બુરાઈઓ, સમાજમાં થતા અન્યાય, ધુપ્પલ કામો જે શહેરના નગરજનોને હેરાન કરે એના પર્દાફાશ કરતા હોય તો સારો યુઝ કરો એવું એ બતાડવા માંગતા હોય. ત્યારે તમે એમને બી કહો છો કે 10 લાખ કરતાં ઓછું હોય તો આઈએસઆઈ માર્કાની, એ તો કયા કાયદામાં લખ્યું છે એ મને બતાડો. કાયદામાં કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે તમે ખરાબ મટીરિયલ વાપરો. વડોદરા શહેરમાં સારું મટીરિયલ વાપરીને વડોદરા શહેરના નગરજનો સુખી થાય એ પ્રમાણનું કામ કરવું જોઈએ. આઈએસઆઈ ના હોય તો પાઇપ કાઢીને ફેંકી દેવા જોઈએ, આઈએસઆઈ માર્કાના જે પાઇપ લગાડવા જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. તમને કહું છું ને, તમે જુઓ આખા વડોદરા શહેરમાં ખોદકામ ચાલે છે. ઇન it means કે જે ભૂવા પડો છે, પડ્યા છે, 100, 150, 200 જેટલા ભૂવા પડ્યા છે શહેરની અંદર વરસાદમાં. સાહેબ, એનો મતલબ એ થયો કે મટીરિયલ ખરાબ વાપરેલું છે, અને મટીરિયલ ખરાબ વાપર્યું હોય તો એના પર ઇન્કવાયરી થવી જોઈએ, ના કે આપણે ખાડા પૂરવા જોઈએ. અહીંયા તો ગુનો કરે કોન્ટ્રાક્ટર અને ખાડા પૂરીએ આપણે. ખરાબ પાઇપ વાપરે તો એવું કે આઈએસઆઈની જરૂર નથી, તો પછી આઈએસઆઈ કંપની શું કામ બનાવી? બંધ કરી દો ને ભાઈ. સવાલ એટલો જ છે કે સારું મટીરિયલ વાપરવાથી શહેર સુધરે, સારું થાય અને લોકોને મજબૂતાઈ મળે અને કોઈ દિવસ લીકેજો ના થાય. અહીંયા તો ખરાબ મટીરિયલ વાપરી અને ઘડીએ ઘડીએ કામ આપવું અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવું એ આદત પડી ગઈ છે. છૂટ આપે છે અધિકારીઓને, અધિકારીઓને દબાવવામાં આવે છે. અધિકારીઓને સારી રીતે કામ નહીં કરવા માટે સત્તા પર બેઠેલા લોકોનો હાથ છે, કારણ કે એ જો દાદાગીરી કરે અધિકારી, સારું મટીરિયલ વાપરવાનું કહે તો હું મારા જેવો કે મારો માણસ છે એટલે મારો માણસ છે એટલે એને ખરાબ મટીરિયલ વાપરવાનું. જ્યાં લાગભગ હોય, જ્યાં જ્યાં લોકોને અધિકારીઓને દબાવવાની કોશિશ કરે ત્યાં કામ સારું નહીં થાય એવું મારું સ્પષ્ટ માનવું છે.